જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ પિતૃપક્ષ સાથે જોડાયેલી જરૂરી વાત, એટલે કે કોનું શ્રાદ્ધ કોણ કરી શકે છે, કઈ જગ્યાએ અને કેવી રીતે શ્રાદ્ધ કરી શકાય છે. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, પહેલાં આપણે જાણી લઈએ કે શ્રાદ્ધ પક્ષ બે હજાર પચીસમાં એની તિથિ અને તારીખ. તો મિત્રો, શ્રાદ્ધ પક્ષ શરૂ થાય છે આઠ તારીખથી, આઠ નવ બે હજાર પચીસને સોમવારથી, જે એકવીસ નવ બે હજાર પચીસને રવિવાર સુધી ચાલવાનો છે. જેમાં બીજા નંબર એટલે કે બીજનું શ્રાદ્ધ છે નવ નવ બે હજાર પચીસને મંગળવાર. ત્રીજ અને ચોથનું એક સાથે, અમુક લોકો આજે ત્રીજનું ગણશે, અમુક લોકો કાલે ચોથનું ગણશે, જેની તારીખ છે દસ નવ અને પચીસ બુધવાર. પાંચમનું છે અગિયાર નવ બે હજાર પચીસને ગુરુવાર. છઠ્ઠનું શ્રાદ્ધ છે બાર નવ બે હજાર પચીસને શુક્રવાર. સાતમનું શ્રાદ્ધ છે તેર નવ બે હજાર પચીસને શનિવાર. આઠમનું શ્રાદ્ધ છે ચૌદ નવ બે હજાર પચીસને રવિવાર. નવ નવમું શ્રાદ્ધ છે પંદર નવ બે હજાર પચીસને સોમવાર. દસમનું શ્રાદ્ધ છે સોળ નવ બે હજાર પચીસને મંગળવાર. અગિયારસનું છે સત્તર નવ બે હજાર પચીસને બુધવાર. બારસનું છે અઢાર નવ પચીસને ગુરુવાર. તેરસનું છે ઓગણીસ નવ બે હજાર પચીસને શુક્રવાર. ચૌદસનું છે વીસ નવ પચીસને શનિવાર અને અમાસના દિવસે એકવીસ નવ બે હજાર પચીસને રવિવારે પૂરું થશે, એટલે છેલ્લું શ્રાદ્ધ છે. તો મિત્રો, આ ટાઈમની અંદર જે પિતૃઓ હોય છે તેમના માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. ગ્રંથોમાં ઉલ્લેખમાં આવ્યું છે કે આ દિવસોમાં પિતૃઓ ધરતી ઉપર પોતાના કુળના લોકોના ઘરે વાયુ સ્વરૂપમાં આવે છે અને શ્રાદ્ધ તર્પણ કરીને સંતુષ્ટ થઈને પોતાના ધામ જતા રહે છે. ગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે તીર્થમાં જઈને શ્રાદ્ધ કરવું જોઈએ, પરંતુ મહામારીથી બચવા માટે ઘરમાં સરળ વિધિથી શ્રાદ્ધ કરી શકાય છે. એકાંતમાં શ્રાદ્ધ કરવાથી તેનું સંપૂર્ણ ફળ મળે છે. શ્રાદ્ધ એટલે પિતૃયજ્ઞના સોળ દિવસ. અથર્વવેદમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે જ્યારે સૂર્ય કન્યા રાશિમાં રહે છે ત્યારે પિતૃઓને તૃપ્ત કરનારી વસ્તુઓ આપવાથી સ્વર્ગ મળે છે. સાથે જ યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ અને યમ સ્મૃતિમાં પણ ઉલ્લેખવામાં આવ્યું છે કે આ સોળ દિવસોમાં પિતૃઓ માટે ખાસ પૂજા અને દાન કરવું જોઈએ. આ સિવાય પુરાણોની વાત કરો તો બ્રહ્મ, વિષ્ણુ, નારદ, સ્કંદ અને ભવિષ્ય પુરાણમાં શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓની પૂજાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે શ્રાદ્ધ શરૂ થતાં જ પિતૃ મૃત્યુલોકમાં પોતાના વંશજોને જોવા માટે આવે છે અને તર્પણ ગ્રહણ કરીને પાછા ફરે છે. એટલે આ દિવસોમાં પિતૃઓની તૃપ્તિ માટે તર્પણ, પિંડદાન, બ્રાહ્મણ ભોજન અને અન્ય પ્રકારના દાન કરવામાં આવે છે. હવે મિત્રો, ઘરે શ્રાદ્ધ અને તર્પણ તમે કરી શકો છો. ઘરમાં જ ઉપાય અને શ્રાદ્ધ કરવા માટે શ્રાદ્ધની તિથિએ સૂર્યોદય પહેલાં જાગી જવું. સાફ કપડાં પહેરીને પિતૃઓની તૃપ્તિ માટે શ્રાદ્ધ અને દાનનો સંકલ્પ લો. શ્રાદ્ધ પૂર્ણ થાય ત્યાં સુધી કશું જ ખાવું નહીં. દિવસના આઠમા મુહૂર્ત એટલે કુતુબકાળમાં શ્રાદ્ધ કરવું. દક્ષિણ દિશામાં મુખ રાખીને ડાબો પગ વાળીને ઘૂંટણને જમીન પર ટેકવીને બેસી જવું. તાંબાના મોટા વાસણમાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, ગંગાજળ, સફેદ ફૂલ અને પાણી લેવું. હાથમાં કુશા ઘાસ રાખો અને જમણા હાથમાં જળ લઈને અંગૂઠાથી તે વાસણમાં અર્પણ કરો. આ પ્રક્રિયા અગિયાર વાર કરીને પિતૃઓનું ધ્યાન કરો. પિતૃઓ માટે અગ્નિમાં ખીર અર્પણ કરો. તે પછી પંચબલી એટલે દેવતા, ગાય, કૂતરા, કાગડા અને કીડી માટે અલગથી ભોજન કાઢવું. બ્રાહ્મણ ભોજન કરાવો અને શ્રાદ્ધ પ્રમાણે દક્ષિણા અને અન્ય વસ્તુઓનું દાન કરો. હવે મિત્રો, એ જાણીશું કે કોને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે. ગૌતમ ધર્મસૂત્ર પ્રમાણે પુત્ર ન હોય તો ભાઈ ભત્રીજાને, માતાના કુળના લોકો એટલે કે મામા કે મામાનો દીકરો અથવા શિષ્ય શ્રાદ્ધ કર્મ કરી શકે છે. જો તેમાંથી કોઈ ન હોય તો કુળ પુરોહિત અથવા આચાર્ય શ્રાદ્ધ કર્મ કરી શકે છે. પિતા માટે પિંડદાન અને જળ તર્પણ પુત્રએ કરવું જોઈએ. પુત્ર ન હોય તો પત્ની અને પત્ની ન હોય તો સગો ભાઈ પણ શ્રાદ્ધ કર્મ કરી શકે છે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે મૃત વ્યક્તિના પુત્ર, પૌત્ર, ભાઈના સંતાનને પિંડદાન કરવાનો અધિકાર હોય છે. માર્કંડેય પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિનો પુત્ર ન હોય તો તેની દીકરીનો પુત્ર પણ પિંડદાન કરી શકે છે. જો તે પણ ન હોય તો પત્ની મંત્રો વિના શ્રાદ્ધ કર્મ કરી શકે છે. પત્ની પણ ન હોય તો કુળના કોઈપણ વ્યક્તિ દ્વારા શ્રાદ્ધ કરી શકાય છે. માતા પિતા કુંવારી કન્યાઓને પિંડદાન કરી શકે છે. પરિણીતા દીકરીના પરિવારમાં કોઈ શ્રાદ્ધ કરનાર ન હોય તો પિતા તેનું પિંડદાન કરી શકે છે. દીકરીનો દીકરો અને નાના એકબીજાનું પિંડદાન કરી શકે છે. આ પ્રકારે જમાઈ અને સસરા પણ એકબીજાનું પિંડદાન કરી શકે છે. પુત્રવધુ પણ પોતાની સાસુનું પિંડદાન કરી શકે છે. તો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.